ભાવનગર મહાનગરપાલિકાની શનિવારના રોજ મળેલ સાધારણ સભામાં શાસક અને વિપક્ષી સભ્યો વચ્ચે ભારે તડાપીટ બોલી હતી.
કદાચ સરકારશ્રીએ નક્કી કર્યું હોય જે તે વખતે કોઈ વાંધો નથી.
આ બાબતે સરકારશ્રીનો અભિપ્રાય લઈને આગળ વધવાનું હતું. જે તે સમયે સર, જમીનના પ્રશ્ન નથી, હું વ્યક્તિની જે ફાળવણી કરેલી છે એમની વાત કરું છું સર, કે જેટલા ફાળવણી કરેલા છે એ છે, એના સિવાય પણ થતા રહે છે.
એટલે હવે તમે નક્કી કરો, હું આ રસ્તો આપું તમને સાહેબ.
એટલે એ
કઈ ફાળવણી કઈ મહારાજા સાહેબ આપે?
એ એરિયામાં એ એરિયામાં સર ફાઇલ ઉપરથી લઉં છું.
અરે યાર સાહેબ, તમે
રેર કેસમાં એક્ઝેક્ટ.
એ એને આપણે આપવા એની જગ્યા જ આપવાની. પહેલા તો એ કહેવા માંગુ કે સાહેબ, એ એના માલિક તો એ ખરા ને એ લોકો. મહારાજા સાહેબે જગ્યા આપી છે લઈ. અરે મેયર સાહેબનો જવાબ માંગુ, સાહેબ તો જવાબ એ કે પછી આપે. હું મેયર સાહેબ આગળ જવાબ માંગુ. તમે કહેવાય સૂચના આપો એમને તો એ જેમ.
અધિકારી ઋષિઓ આપી જ રહ્યા છે અને કમિશનર શ્રી પણ જવાબ આપી રહ્યા છે.
સાહેબ મારી સાહેબ મારી માંગણી
મંદિર બનાવ્યું ત્યારે વાંધો છે તમારે?
જો એમ કીધું, પેલા કરવું તું ને, હું કીધું પેલા કરવું તું ને, તો આ પેલા નહોતું થયું તો હું કામ કર્યું?
સભ્યશ્રીઓ શાંતિ રાખો, શાંતિ રાખો. ચેરમેન શ્રી, ચેરમેન શ્રી
ઈ પેલા નહોતું થયું તો હું કામ કર્યું? અને કર્યું તો ઊંધા નાખ્યા રામ ભગવાને.
જીતુભાઈ, જીતુભાઈ મુદ્દા પર આવો.
આ તો કયો વચમાં ન બોલે તો.
ચેરમેન શ્રી,
તો આ મુદ્દો તમારે એ આ મુદ્દો આવી ચૂંટણીમાં આવશે, તમે ધ્યાન રાખજો.
આ આ મુદ્દા ઉપર જ વાત કરીએ તો આ મુદ્દા પર વાત કરીએ તો હું બે પ્રશ્નો પૂછી લઉં વચ્ચે.
તમે આ આ મુદ્દા પર જ વાત કરીએ. આ મુદ્દાની જ વાત હતી, આ મુદ્દાની જ વાત કરી.
બધા બધા જ સભ્યશ્રીઓ.
સર, આપની વાત સાચી છે. એક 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 વસ્તુ સર,
અરે આ સ્લમ ક્લિયર બોર્ડને આપી દીધી, જૂટી લીધી કહેવાય ને. તમે સ્વીકારો તો ઠરાવ કરી સ્વીકારો.
મહાપાલિકા સભાગૃહ ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને મળેલ સાધારણ સભામાં કુલ સત્તર ઠરાવો રજૂ કરાયા હતા.
અચ્છા, એ સ્તર કઈ રીતે નક્કી કરશો?
એક હજાર પાંચસો ચોરાણું. હું આપને એ જ કહું સર, એ સિટી આપણે ડીએલઆર કચેરીમાંથી એ આખે આખા સર્વે નંબરના માપ ને બધું અવેલેબલ છે સર. એને પુનઃ માપવા માટે હું જસ્ટ કહું છું, એ એક લાખ એ સોલ્ટિંગ ત્યારે થઈ જશે સર, પુનઃ માપ.
એ આપજો આપણ મારો મૂળ મુદ્દો જે છે ને સાહેબ, આ સર્વે નંબર આપણે આપ્યો તો તમે તો સાહેબ મહારાજાનો મૂળ મૂળ જગ્યા જે ઓગણીસો માં આપી એનું રેકોર્ડ પચીસ રૂપિયા આપવા અને મીટરે પચીસ રૂપિયા, એ ઠરાવ જે તે વખતના ગૃહમંત્રી યાદ કરવા જોઈએ.
આ આખું સર્વે નંબર છે, ત્રણ મોટા સર્વે નંબર.
એમને ટોકન શું કરવા કોઈ સવાલ નથી. પચાસ ટકા માણસો જે તે વખતે તમે લિસ્ટ તૈયાર કર્યું, પચાસ ટકા માણસોએ સનદ લીધી અને પચાસ ટકાની બાકી. પહેલા તો મારી મુદ્દાની વાત એ છે.
ઓગણીસો ચોરાણુંનો જે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગનો જે ઠરાવ થઈને આવ્યો, તેમાં ટોકન દરે એક રૂપિયાના ટોકન દરે જમીન આપવા બાબતનો. માનનીય અધ્યક્ષશ્રી, માનનીય સભ્યશ્રીને પ્રશ્નોના ઉત્તર આપે.
તમામ ઠરાવો પર શાસક અને વિપક્ષી સભ્યો દ્વારા ચર્ચા વિચારણા કરી ઠરાવોને સર્વાનુમતે મંજૂર રખાયા હતા.